સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસ શહેર અને ગામડાઓમાં શીતળ ઠંડીનો લોકોનો થયો ચમકારો, સવારે જોવા મળતા લોકો ગરમ વસ્ત્રોમાં. રાજ્યમાં છેલ્લા કેટલાય મહિનાઓથી વરસાદ હવામાન વિભાગની આગાહીને લઈને મન મૂકીને વરસ્યો હોવાથી આ વખતે રાજ્યના ગામડાઓમાં મોટાભાગના ખેડૂતોએ નવા વાવેતર કરેલ મગફળી, કપાસ, બિયારણ જેવા પાકને નુકસાન થયું જોવાના આંકડાકીય માહિતી મળવા પામી રહી હોવાથી, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ નુકસાનને લઈને સર્વે હાથ ધરવામાં આવશે અને એ પ્રમાણે એનું વળતર નુકસાનનું ચૂકવવામાં આવશે એવું તમામ ખેડૂતોને જણાવવામાં આવી રહ્યું છે. આ વરસાદને લઈને થયેલ નુકસાનનું વળતર ખેડૂતોને મળે એ માટે સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ આ વરસાદની આગાહી પ્રમાણે વરસ્યો હોવાથી જેને લઈને રાજ્યના ખેડૂત પાયમાલ થઈ ગયા છે, કારણ કે એમનો વાવેતર કરેલ પાકને નુકસાન થયું હોવાની અને એમને નુકસાનના વળતરની ચૂકવણી કરવામાં આવશે એમ જણાવવામાં આવ્યું છે. આ વરસાદના વિરામ બાદ હવે રાજ્યમાં કડકડતી શીતળ ઠંડીનો સવારે અહેસાસ થવા પામતા લોકો ગરમ વસ્ત્રોમાં જોવા મળ્યા છે. આ સાથે કાયમી નોકરી ધંધાએ જતા તેમજ શાળા કોલેજે ના એ અભ્યાસે જનાર વિદ્યાર્થીઓ પણ ગરમ વસ્ત્રોમાં અભ્યાસે જતા નજરે પડે છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત અરવલ્લી જિલ્લાના મોડાસા, ભિલોડા, બાયડ સહિતના શહેરી અને ગામડાઓમાં વધારે શીતળ ઠંડીનો અહેસાસ થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના વીરપુર, રૂદરડી, જાદર, બંડોલી સહિતના અનેક ગામોમાં અને શહેરી વિસ્તારમાં આ શીતળ ઠંડીનો ચમકારો લોકોએ અનુભવ કર્યો હોવાનું માલુમ પડી રહ્યું છે.